હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ ટેસ્ટી અને એકદમ આસાન રેસીપી, જે છે મટર પનીર. મટર પનીર ઘણી રીતે બની શકે છે, પણ આજે હું તમારી સાથે મારી રીત શેર કરીશ અને મને આશા છે કે તમને પસંદ આવશે. અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સૌપ્રથમ મટર પનીર બનાવવા માટે મિક્સરમાં ટમેટાની ગ્રેવી કરવી પડશે. ટમેટાની ગ્રેવી થયા બાદ ડુંગળીની ગ્રેવી કરવી પડશે. ત્યારબાદ તેના મસાલા તૈયાર કરવા પડશે. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, હળદર અને ચટણી નાખવી. ત્યારબાદ તેલ ગરમ કરવું. ત્યારબાદ તેલ ગરમ થયા બાદ તેમાં પનીરના ટુકડા ફ્રાય કરવા. પનીરના ટુકડા કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી અને કાઢી લેવા. પછી તપેલીમાં તેલ ગરમ કરવું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ગરમ મસાલા નાખવા. ત્યારબાદ તેમાં થોડું જીરું નાખવું. જીરું નાખીને તેમાં ડુંગળીની ગ્રેવી નાખવી. ગ્રેવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને પકાવી. ત્યારબાદ તેમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખવી. તેને એક થી દોઢ મિનિટ પકાવી. ત્યારબાદ તેમાં આગળથી તૈયાર કરેલા મસાલા નાખવા. તેમાં સાથે સાથે થોડું પાણી એડ કરવું, જેથી કરીને મસાલા નીચે ચોટી ન જાય. મસાલાને મીડિયમ ગેસ પર એક મિનિટ માટે હલાવવા. ત્યારબાદ તેમાં ટમેટાની પ્યોરી નાખી અને તેને એકદમ સારી રીતે હલાવી લેવું. ટમેટાની પ્યોરીને મીડિયમ ગેસ પર ત્રણ થી ચાર મિનિટ સારી રીતે હલાવવું. આ ગ્રેવી સારી રીતે પાકી જાય ત્યારબાદ તેમાં બાફેલા વટાણા એડ કરવા.
ત્રણ ચાર મિનિટ હલાવ્યા બાદ તેમાં શિમલા મિર્ચ અને ડુંગળીના આખા ટુકડા નાખવા. ડુંગળી અને મરચાના કટકા સારી રીતે હલાવ્યા બાદ તેમાં પનીરના ટુકડા એડ કરી દેવા. પનીરને સારી રીતે હલાવી ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરી અને તે ઢાંકી દેવું. બે ત્રણ મિનિટ પછી તેમાં ધાણા નાખી અને ગેસની ફ્લેમ બંધ કરી દેવી.
અમારું પનીર થઈ ગયું છે હવે રેડી.